મિત્રો, જીવનમાં યાદ રાખજો કે જો તમે તમારા પોતાના માટે જીવો છો ને તો એ મરણને લાયક છે, અને જો તમે બીજાના માટે જીવો છો ને તો એ સ્મરણને લાયક છે. નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક પિતા અને પુત્રીની. પિતા ખૂબ જ ગરીબ, ઝૂંપડીમાં રહેતા, ત્રણ પૈડાવાળી સાયકલથી પોતે આ લોખંડ ભંગાર અને પસ્તી ઉઘરાવતા અને પોતાનું જીવન ગુજરાન ચલાવતા. દીકરી નાની હતી. ધીમે ધીમે દીકરીનો ઉછેર કરવા લાગે છે. દીકરી બારમા ધોરણમાં આવે છે, બારમા ધોરણની બોર્ડની પરીક્ષા આપે છે અને સમગ્ર જિલ્લામાં તે પ્રથમ નંબરે પાસ થાય છે. પિતાનો આનંદનો પાર રહેતો નથી, પરંતુ દીકરીની એક એવી ઈચ્છા હોય છે કે પિતાજી, કોઈ એક વખત મને આ શહેરની ફાઇવ સ્ટાર હોટલ હોય ને તેમાં જમવા માટે લઈ જજો. પિતા તો પોતે ખૂબ ગરીબ હતા, જે હોટલ હોય તેનું બિલ પણ માંડ ચૂકવી શકે તેવા હતા. પિતાને થયું કે દીકરી સમગ્ર જિલ્લામાં પ્રથમ નંબરે પાસ થઈ છે તો આજે તેને હોટલમાં લઈ જાઉં, તેની ઈચ્છા પૂરી કરી દઉં. તે પોતે દીકરીને લઈ જાય છે. પોતે જૂના ફાટેલા તૂટેલા કપડાં હોય છે અને દીકરી સ્કૂલનો જે યુનિફોર્મ હોય છે તે પહેરીને સ્વચ્છ કપડાં એ હોટલમાં પ્રવેશ કરે છે. હોટલમાં પ્રવેશ કરતાની સાથે જ ત્યાં જે વેઇટર હોય છે કે કહે છે કે બોલો ભાઈ, તમને શું જમવામાં આપું? પેલો જે ગરીબ વ્યક્તિ હોય છે કહે છે કે મારી દીકરી માટે ફક્ત એક પાઉંભાજી લઈ આપો ને, મારી દીકરીની ખૂબ ઈચ્છા છે કે મોટી હોટલમાં જમવું છે. મારી દીકરી આજે બારમા ધોરણમાં સમગ્ર કહી શકાય કે જિલ્લામાં પ્રથમ ક્રમમાં પાસ થઈ છે. તો પેલા વેઇટરે કહ્યું કે કેમ એક જ ડીશ તમારા માટે ન લાવું? તો તેના પિતાજી કહે છે કે ભાઈ, મારી પરિસ્થિતિ નથી, આનું એટલું જ બધું બિલ આવશે કે હું પરાણે તેને ચૂકવી શકવાનો છું, એટલા જ રૂપિયા મારી પાસે છે, મારી પાસે મારી પાસે ખાવાના પણ પૈસા નથી. પરંતુ દીકરીની ઈચ્છા હતી કે એક મોટી હોટલમાં જમવું છે અને દીકરી આજે મારી પાસ થઈ છે તો મારો આનંદનો પાર નથી અને દીકરીની ઈચ્છા આજે હું પૂરી કરી રહ્યો છું. આ સાંભળતા જ વેઇટર ત્યાંથી જે ઓર્ડર લખાવ્યો હોય છે એક ડીશ પાવભાજીનો તે ત્યાં જાય છે અને શેઠની પાસે જાય છે અને શેઠને એક રિક્વેસ્ટ કરે છે, વિનંતી કરે છે કે શેઠજી, મારી એક વાત સાંભળશો? શેઠજી કહે છે કે બોલ ભાઈ. વેઇટર કહે છે કે અહીંયા આગળ એક પિતા અને પુત્રી જમવા માટે આવ્યા છે. દીકરી બારમા ધોરણમાં સમગ્ર જિલ્લામાં પ્રથમ ક્રમમાં પાસ થઈ છે, તેના માટે એક પાવભાજીની ડીશ જે છે એ ડીશ એમની સાથે સાથે પિતાને પણ એક ડીશ આપવામાં આવે. તેમણે એક ડીશનો ઓર્ડર આપ્યો છે, પરંતુ તેમના પિતાને પણ એક ડીશ આપવામાં આવે અને એ જે ડીશના બંને ડીશના પૈસા છે હું પોતે ચૂકવીશ, કારણ કે આપણા જિલ્લામાં આપણી દીકરી એ પ્રથમ ક્રમમાં પાસ થઈ છે. આ વાત સાંભળતા જ તે માલિકે કહ્યું છે કે ભલે બે ડીશ લઈ જાઓ. વેઇટર કહે છે, પરંતુ સાહેબ, આ જે બંને ડીશના પૈસા થશે ને એ મારા પગારમાંથી તમે કાપી લેજો, પરંતુ આ બંનેની ઈચ્છા આજે પૂરી કરો.
માલિક પણ ખૂબ જ દયાળુ હોય છે, ભાવવાળા હોય છે. તેમણે કહ્યું છે કે ભાઈ, હું તારા પગારમાંથી પૈસા નહીં કાપું, બંને આ પિતા પુત્રીને તું બંનેને પાઉંભાજી આપ્યા આવ, બીજી ચાર ડીશો પેક કરજે, તેમને ઘરે લઈ જવા માટે આપજે અને આપણા દુકાનમાં ઘણી બધી મીઠાઈઓ છે તેમાંથી ચારથી પાંચ કિલો મીઠાઈઓ પણ પેક કરીને તેમને આપી દેજે અને કહેજે કે શેઠજીએ અમારા તરફથી તમને એક આ કહી શકાય ને કે પ્રોત્સાહન આપ્યું છે. દીકરી એ તમારી જ નહીં પરંતુ અમારા આખા આ કહી શકાય કે આખા જિલ્લાની દીકરીએ નામ રોશન કર્યું છે, એટલે અમારા તરફથી, હોટલ તરફથી તમને શુભેચ્છાઓ અને દીકરીની ઈચ્છાઓ પૂરી થાય અને દીકરી ભવિષ્યમાં આ આગળ આવે તેવા આશીર્વાદ અમારા માલિકે તમને આપ્યા છે. જે પિતા પુત્રી ગરીબ હોય છે ખુશ થઈ જાય છે, પાવભાજી ખાય છે, ઘરે લઈ જાય છે અને જે વેઇટર હોય છે કે સાહેબ, આ જે મીઠાઈ છે ને તે પણ તમારા ફળિયામાં વહેંચજો અને દીકરીની જે ઉજવણી છે ને તેમાં તમે સામેલ થજો. બસ આટલી વાત મિત્રો પૂરી થતી નથી. દીકરી બારમા ધોરણ પછી ઉચ્ચ અભ્યાસ કરે છે અને કલેક્ટર કક્ષાનો અભ્યાસ પૂર્ણ કરે છે. સારામાં સારા સ્કોરિંગ સાથે તે એક કલેક્ટર બની જાય છે. મિત્રો, અનાયાસે વાત એવી થાય છે કે પોતે કલેક્ટર બનીને એ જ શહેરમાં તેનું પોસ્ટિંગ થાય છે. અને કોઈ એક દિવસ થયું કે ચાલો મારા પપ્પા જોડે હું જે હોટલમાં ગઈ હતી ને તે હોટલમાં ફરીથી જમવા જઈએ. અને જિલ્લાના જે કલેક્ટર હોય છે બહેન, તે માલિક તો તેમને ઓળખતા પણ નથી હોતા કે આ આ દીકરી કલેક્ટર બની ગઈ છે આજે. પરંતુ તે હોટલ માલિકને એક જ ખબર હતી કે કલેક્ટર આજે જમવા માટે આવવાના છે, તો સરસ મજાની વ્યવસ્થા કરે છે, સરસ મજાનું ટેબલ શણગારે છે. અને જ્યારે પિતા અને પુત્રી અંદર પ્રવેશ કરે છે ત્યારે જે પિતા હોય છે ને તેમને જોઈને માલિકને ખ્યાલ આવી જાય છે કે હા, આ તો એ જ પિતા પુત્રી છે. ત્યારે એ જે કલેક્ટર હોય છે તે ત્યાં આગળ કહી શકાય કે ભોજન લે છે અને પોતાની યાદગીરીઓને વાગડે છે અને માલિકને કહે છે કે તમે એક દિવસ અમારી ઈચ્છા પૂરી કરી, અમને પ્રોત્સાહિત કર્યા, એટલે ઈચ્છા થઈ કે આજે તમને પણ મળી આવીએ. એટલે એ જે માલિક હોય છે તેની આંખોમાંથી ધડધડ આંસુ આવી જાય છે અને તેને પોતાને એવું થાય છે કે જીવનમાં મેં કંઈક નાનું કાર્ય કર્યું છે તો આજે કંઈક એનો એક મહી મોટી સફળતા પણ દીકરીઓને મળી છે અને દીકરીને એક પ્રોત્સાહન મળ્યું છે, પોતે એક ટેકો મળ્યો છે. એટલે મિત્રો, જીવનમાં યાદ રાખજો કે જે ગરીબ માણસ હોય ને કોઈ તેની મજાક કોઈ દિવસ ના ઉડાડતા. જો એની પાસે તમે મદદ નથી કરી શકતા તો ન કરશો, પરંતુ તેની મજાક તો બિલકુલ ના ઉડાડશો, કારણ કે ગરીબી હંમેશા રહેતી નથી, અમીરી પણ હંમેશા રહેતી નથી. એક સિક્કાની બે બાજુ છે, ગરીબી અને અમીરી. જીવનમાં દરેકનો એક દસકો ગરીબીનો આવે છે અને એક દસકો અમીરીનો પણ આવે છે. એ તમારે લખવું હોય તો લખી લેજો. સ્ટોરી સારી લાગી હોય તો સ્ટોરીને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી એક નવી વાત લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.